ઉમિયા નવરાત્રી મહોત્સવ બે પચીસ આ નવરાત્રી ને શરૂઆત આપણે બે હાજર દસ ની કરી અને આજે બે હજાર પચીસ વર્ષમાં પ્રવેશ એટલે કે પંદરમો વર્ષ ના પ્રવેશ ની અંદર આજે જે અમારા છવીસ સભ્યો દ્વારા જે આપ જોઈ રહ્યા છો આ ગ્રાઉન્ડ ની અંદર જે મહેનત છે આજે મોરબીની પ્રજા ખેલૈયાઓને જે મન મૂકીને રમી શકે એવું એક ત્રણ લાખ સ્કવેર ફૂટનું પ્લેગ્રાઉન્ડ અને ત્રણ ગ્રાઉન્ડ આપણે ના અંદાજે સાડા પાંચ લાખ સ્ક્વેર ફૂટ એટલે નો પણ કોઈ રૂપ ન થાય અને પૂરી સુવિધા સાથે લાઈટ સીસીટીવી કેમેરા ફાયર મેડિકલ અહીંયા હોસ્પિટલ પણ આપણે સતતન કરવાના છીએ એ સિવાય અમારી જે ઓર્કેસ્ટ્રા ટીમ છે એ આપણે રાજકોટથી છે લાસ્ટ ત્રણ વર્ષથી આપણે અહીંયા આવે છે એ બહુ હિન્દુ તો આપણા જે કેવાય ને હિન્દુ ના તહેવાર માં હિન્દુઓ હિન્દુઓ નો રાખ્યું છે ત્રણ વર્ષ ત્યાં કરી નાખ્યું છે બીજું તમને હું કહું કે અમારી જે સાઉન્ડ સિસ્ટમ આખા વર્લ્ડ લેવલે તમે જો સ્ટેટ લેવલે જે છ જણા ની આખા ઇન્ડિયામાં સાઉન્ડ સિસ્ટમ છે માર્ટિન લંડન લંડન બેંક ના જે માર્ટિન ઓડિયો છે એ આપણે બીજા વર્ષમાં આવી છે અને બહુ એક જે કહેવાય ને સાઉન્ડ આ પાંચ પાંચ કિલોમીટર સુધી એનું અને વોઇસ કાઢવો તો કરી શકીએ પણ અમે આજે એવી વ્યવસ્થા કરી કે આપણે ગ્રાઉન્ડની અંદર રમતા હોય એ લોકોને સંભળાય એની ટેકનિકલ એવી બધી છે જોરદાર કે ગ્રાઉન્ડમાં રમતા હોય એને સંભળાય બહાર રોડ ઉપર પણ એનો અવાજ ન આવે જેથી કરીને બીજા કોઈ ખલેલ ના પહોંચે અમે આજે સાડા આઠ વાગે આપણે આરતી કરી દેશું અને સરકાર નિયમ રૂલ્સ રેગ્યુલેશન મુજબ આપણે પૂરું કરી આ અમારા બધાનો નિર્ણય છે પટેલ સમાજ આજે દેસુટી નવરાત્રી પરિવાર અમારી જે આ સમિતિ દ્વારા જે આયોજન કરે છે કાંઈ પણ કોઈને તકલીફ ન પડે એના માટે અમે સિક્યુરિટી પર્સનલ પ્રાઇવેટ સિક્યુરિટી પણ રાખેલી છે એના માટે રોડથી તમે જોઈ રહ્યા છો લાઇટિંગ પણ અમે જે આપણા રેગ્યુલર એના રોડ ઉપર એને પણ આપણે લાઇટિંગ થાય એ સિવાય અમારી આ સુવિધા તમે તો વીઆઈપી હતા પણ ભૂતકાળમાં જે ના હતી કે આજે એક્ઝિટ પણ અમે ચાર ચાર એક્ઝિટ આપી દીધા બધા રોડ ઉપર અને એક જ ગ્રાઉન્ડ કરી લે આ નિર્ણય કે કોઈ પણ માણસને નાનામાં નાનો માણસ અહીંયા આવે તો એ એકદમ શાંતિથી અને જે કહેવાય ને કઈ પણ જાતુ ખલેલ વગર નુકસાન ના જાય એને એવી રીતે રમી શકે આજે તમે જોઈ રહ્યા છો ઇલેક્ટ્રિક પોલ ગમે તેવો વરસાદ આવે ને ગમે તેવી આજે વાવાઝોડું આવે પોલ અમે ફાઉન્ડેશન છ ફૂટ ઊંડા ફાઉન્ડેશન કરીને જાતે અમે નવરાત્રી ખર્ચો કરી નાખેલું છે કે અમારી એક જ કે અહીંયા જે આવે ને સુવિધા સારી એવી મળે કઈ પણ નુકસાન ના જવું જોઈએ આજે મોરબીની અંદર આજે તમે જોઈ રહ્યા છો કે તમે લોકમુખે ચર્ચા છે કે તમારે સેફ્ટી જોતી હોય તો જા ઉમૈયામાં આ અમારું એક બધાનું સમિતિ નાનામાં નાનો મેમ્બર અને જે ઇન્ડસ્ટ્રીયલ લેવલનો પણ મેમ્બર આમાં ચોવીસ કલાક મહેનત કરતો હોય છે એ સિવાય તમે સ્ટેજ જોયો કલાકારો જો ચોવીસ જણાની ઓર્કેસ્ટ્રાની ટીમ છે છ અમારા સિંગરો છે એમાં મેઇન પ્રસિદ્ધ જે કહેવાય પૂનમબેન ગઢવી વિનય નાયક પ્રતિક પારોટ દસ વર્ષથી કન્ટિન્યુ હોય નવરાત્રી અંદર આ દસમો વર્ષ એવા વાઘેલા જામનગર થી છે તેતાલી બેન થી એ સિવાય સુરત થી છે બાબરિયા અને નવરાત્રી નું સંચાલક એટલે ઇન્કિરી કરશે સુરભી પટેલ આ અમારી નવરાત્રીની આ સમાડવા માટે ઓર્કેસ્ટ્રા અને સિંગરો આપણા ટીમ છે એ સિવાય અમે નવ દિવસની અંદર એવા હાઈલાઈટ સિંગરો જે આપણે સેલિબ્રિટી તરીકે એને ઓળખીએ છીએ માર્કેટની અંદર જેનું થોડું ઘણું જે ટોપ લેવલ હોય એવા સિંગરોને પણ આપણે અહીંયા આપણે પ્રાધાન્ય આપ્યું છે અને મોરબીની પ્રજાને એ સારી રીતે અહીંયા લાભ લઈ શકે એમાં આપણે એક અમારા ફર્સ્ટ પહેલા જ દિવસે ઉદય ધાંગલ જે બોટાદથી થી છે એ પહેલા જ દિવસે આવશે બાવીસ તારીખે

બધાને અમે એક અપીલ કરી છે કે આ ઉમેર નવરાત્રી શાંતિ અમે ચલાવી રહ્યા છીએ આવતા દિવસોમાં ભૂતકાળ તો કઈ થયું નથી પણ ભવિષ્યમાં પણ ના થાય એવી રીતે અમે દરેક મેમ્બરો અને લોકપ્રિય મોરબીની જનતાને એવું કહેવા માંગ ફેમિલી સાથે આવો તમે કોઈને ખલેલ ના થાય એવી રીતે તમે રમો અને જેને જોવું છે શાંતિથી જોવો એ બેવાની વ્યવસ્થા છે અહીંયા વીઆઈપી પણ વ્યવસ્થા છે અને ચેર પણ છે બંને છે સારું એવું ફૂડનું પણ આયોજન કર્યું છે આપણે

અમે કઈ નિર્ણય નથી હોતા કે અમારે આજ કરવું એમ કોઈ અમે નફા નુકસાન કોઈ ડિક્લેર નથી કરતા અમારે કમિટી ભેગી થાય આ ફંડ ભેગું થયું છે કોઈ સારા કાર્યમાં અમામાં જરૂરી એવું છે કે ઘણી વખત આપણે છાત્રાલયમાં દેવા માંગતો પણ ઘણી વખત જરૂરી છે કે ઇમરજન્સીમાં ક્યાંક એવી જગ્યાએમાં ઇન્વેસ્ટ કરવો કે જેથી કરીને આખા મોરબી જિલ્લાને ફાયદો થતો હોય કે આજે અમે હમણાં લાસ્ટ યર એકાવન લાખ રૂપિયા અમે જે ફંડ કર્યું એમાં પાંચ આગેવાનો આવીને કીધું અમદાવાદમાં જે આપણી દીકરીઓ જ્યાં હોસ્ટેલ ની જગ્યાએ બીજી એવી જેવી જગ્યાએ રહે છે મોટા પૈસા વેડફાય છે અને સેફટી પણ નથી તમે તરત જ કમિટી નિર્ણય કરીને ઓન ઓનધી સ્પોટ બોલો તમારે કેટલા જોઈ છે તરત જ તરત અમે એકાવન લાખ રૂપિયાનું ફંડ ઓન ધી સ્પોટ આપી દીધું અને તમે અત્યારે સ્કૂલ સંસ્થા ચાલુ થઈ ગઈ છે એકસો ને ચુમ્માલીસ દીકરીઓ ત્યાં અત્યારે રહે છે અને એકથી સેફ્ટી સાથે આવું ફંડ અમે અનેકવાર આપ્યું છે એ અમે જાહેરાત પણ કરતા હોય છે પણ અમારી કમિટીનું એક એમ હોય છે ભાઈ ફંડ આપો અને જાહેર આપું ખોટી એક વખત બધા આખા મોરબી ખબર છે કે જે જે કરે છે ઉમિયા નવરાત્રી સારું જ કરતી હોય છે આ બધા પાસે મેસેજ આપ મીડિયા દ્વારા એક એવો મેસેજ કરજો અમારી વિનંતી બી છે કે અહીંયા સારી વ્યક્તિ આવે કોઈ ઝઘડાખોર તમે કોઈ એવું કોઈ પદાર્થ લઈને ના આવો કે જેથી કરીને કમિટીને અને પ્રજાને ડિસ્ટર્બ થાય બસ એવી અપીલ છે અમારી